નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલથી માં આદ્યશક્તિ જગદંબાના નોરતાનો પ્રારંભ થઈ રહ્યો છે. આસો નવરાત્રિનો શુભારંભ આવતીકાલ 3જી ઓક્ટોબરથી થઈ રહ્યો છે, ત્યારે ઘોઘંબા ખાતે આ વખતે આદ્યશક્તિ જગદંબા મંદિર એટલે કે મેઇન બજારની અંદર માતાજીના મંદિરે નવરાત્રિ માટેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વખત કરતાં આ વખતે આયોજકોમાં ઉમંગ અને ઉલ્લાસ ખૂબ જ ભારે જોવા મળી રહ્યો છે અને એડવાન્સમાં જ બધી તૈયારીઓ થઈ ગઈ છે અને અત્યારે અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. માતાજીના મંદિરના જે મુખ્ય ચોગાન છે એને સારી રીતે શણગારી દેવામાં આવ્યું છે, ગેટ બનાવી દેવામાં આવ્યા છે અને ગાયક કલાવૃંદ માટેનું સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે. જ્યારે અંતિમ તૈયારીઓ ચાલી રહી છે ત્યારે લાગી રહ્યું છે કે આ વખતે ઘોઘંબામાં ગરબાની ભારે રમઝટ જામશે અને ખેલૈયાઓ મન મૂકીને નાચશે, જો વરસાદનું વિઘ્ન ન નડે તો. જો કે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા નવરાત્રિમાં પણ વરસાદની આગાહીઓ તો કરવામાં આવી છે, છતાં પણ ઘોઘંબામાં નવરાત્રિના આયોજકો દ્વારા સમસ્ત ગ્રામજનો દ્વારા માતાજીના મંદિરે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે તૈયારીઓ કરવામાં આવી રહી છે અને ભારે રમઝટ જામશે તેવું લાગી રહ્યું છે.